નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધની ચર્ચા કરીશું, પ્લાસ્ટિક પ્રદૂષણ એક સમસ્યા. તો નિબંધની ચર્ચાની શરૂઆત કરીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ આપણા જીવનમાં દિન પ્રતિદિન એટલો વધતો ચાલ્યો છે કે આપણા જાહેર પ્રજા જીવનના સ્વાસ્થ્ય સામે મોટો ખતરો પેદા થયો છે. સ્વચ્છ કે કુદરતી પર્યાવરણમાં દૂષિત પદાર્થો ભળતા પ્રાકૃતિક સંતુલન ખોરવાય, દૂષિત થાય એને આપણે પ્રદૂષણ કહીએ છીએ. જળ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, અવાજ પ્રદૂષણ, પ્રકાશ પ્રદૂષણ, પ્લાસ્ટિક પ્રદૂષણ એવા વિવિધ પ્રકારે માનવજાત આ પ્રદૂષણરૂપી રાક્ષસનો સામનો કરી રહી છે. પાણીની વધતી માગ અને વિલાસી જીવનને કારણે માણસ પાણીને જ પ્રદૂષિત કરે છે. કૂડો કચરો પાણીને દૂષિત કરે છે ને પાણીમાંના ઓક્સિજનની માત્રા ઘટાડે છે. આ પાણી પીવામાં આવે ત્યારે શરીરની શક્તિ ક્ષીણ થાય છે. છોડ, વેલાઓ કે વૃક્ષોના મૂળમાં જતાં આ પાણી વનસ્પતિને પણ નુકસાન કરે છે. આમાં પ્લાસ્ટિકનો કચરો પણ પાણીને પ્રદૂષિત કરે છે. વાયુ પ્રદૂષણ રાસાયણિક, જૈવિક તેમજ રજોટી જેવા પદાર્થોથી રચાય છે. વાયુ પ્રદૂષણને કારણે સમતાપ આવરણમાં આવેલા ઓઝોન પડમાં ગાબડા પડે છે. હાઈવે રસ્તા ઉપર વાહનો વાયુને તેમજ અવાજના પ્રદૂષણને વધારે છે. આ પ્રકારના અનેક પ્રદૂષણો જીવસૃષ્ટિને ભારે નુકસાન પહોંચાડે છે, જીવનને જોખમમાં મૂકે છે. બધા જ પ્રદૂષણો વાતાવરણને દૂષિત કરે છે અને જીવ માત્રને હાનિ પહોંચાડે છે. પણ પ્લાસ્ટિક પ્રદૂષણ સૌથી વધુ જોખમી છે, એ વધુ નુકસાન પહોંચાડે છે. આપણે પ્લાસ્ટિકની નાની મોટી અનેક વસ્તુઓનો આપણા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. માર્કેટમાંથી કોઈ વસ્તુ ખરીદી કરીએ તો જે બેગ વપરાય છે તે પ્લાસ્ટિકની હોય છે. એટલું જ નહીં, વાસણો, ફર્નિચર વગેરેમાં પણ એનો ઉપયોગ વધતો ચાલ્યો છે. પ્લાસ્ટિક જળ પ્રવાહમાં ભળી જતું નથી, લાકડા કે કાગળની જેમ દહન થતું નથી. જો પ્લાસ્ટિકનું દહન કરીએ તો એનાથી હાનિકારક ગેસ ઉત્પન્ન થાય છે, જે પૃથ્વીના વાતાવરણ તેમજ જનજીવન માટે હાનિકારક છે. પ્લાસ્ટિક બે સ્વરૂપે મળે છે, થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ પોલિમર. દુનિયાભરમાં એનો મોટે પાયે જુદા જુદા સ્વરૂપે ઉપયોગ થાય છે. આ સિન્થેટિક પોલિમર છે, જેમાં કાર્બનિક અને અકાર્બનિક મિશ્રણ હોય છે, જે મોટે ભાગે ઓલેફેન જેવા પેટ્રોકેમિકલ્સમાંથી પ્રાપ્ત થાય છે. વૈશ્વિક પોલિમર ઉદ્યોગોને એ મહત્ત્વનો ભાગ છે, જેના ઉત્પાદનને ઉપયોગથી ભયાનક રસાયણો ઉત્પન્ન થાય છે, જે પૃથ્વી ઉપરના સજીવો માટે મોટો ખતરો છે. એનાથી ભયાનક બીમારીઓ થાય છે. જીવસૃષ્ટિ સામેની આ આપત્તિને ટાળવા સરકાર દ્વારા શક્ય એટલું નિયંત્રણ જરૂરી છે. કેટલીક જગ્યાએ કચરા રૂપે પ્રાપ્ત થતા પ્લાસ્ટિકનો રોડ રસ્તા બનાવવામાં ડામર સાથે ભેળવીને ઉપયોગ કરવામાં આવે છે, એ એક સારો માર્ગ છે. પ્લાસ્ટિકના ઉપયોગને સંપૂર્ણ બંધ ન કરી શકીએ, પણ એના મહત્તમ ઉપયોગથી બચી શકીએ તો સારું. માર્કેટમાં પ્લાસ્ટિકની બેગ કે થેલીઓની જગ્યાએ કાગળ કે થર્મોકોલનો ઉપયોગ કરી શકીએ. એક વસ્તુનો બીજી ત્રીજી વાર ઉપયોગ કરી શકીએ એ માટે પ્રજાકીય જાગૃતિ જરૂરી છે. ગમે ત્યાં ફેંકીને પ્લાસ્ટિકના કચરામાં વૃદ્ધિ કરીને ગંદકી ન કરીએ. વાયુ, જળ તેમજ માટીને દૂષિત થતી અટકાવીએ. માણસ જ એનું પ્રદૂષણનું નિર્માણ કરે છે તો માણસ જ એનું નિવારણ પણ કરી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. પ્લાસ્ટિક એક પ્રદૂષણ એક સમસ્યા. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, વાર્તા લેખન, સાથે સાથે શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વીડિયો, સમાસ, છંદ, અલંકાર, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.